સૌથી પહેલાં તો હું આપ સર્વ પત્રકાર મિત્રોનો મિત્રોને આવકારું છું અને આપ સમય લઈને મારા આમંત્રણને માન આપીને ઉપસ્થિત થયા હતા એ બદલ આપનો આભાર પણ વ્યક્ત કરું છું આજે અમે કોંગ્રેસ પાર્ટી તરફથી ચૂંટાયેલા બે કોર્પોરેટર શ્રી અમારા સંગઠનના પ્રમુખ શ્રી ધવલભાઈ આમ આદમી પાર્ટીના પ્રમુખ શ્રી વિનોદભાઈ પણ ઉપસ્થિત છે નગરપાલિકાના કામોની વાત છે અને એમાં વહીવટી એક છબરડો ગઈકાલે મારા ધ્યાનમાં આવ્યો છે એટલે મેં આપ સર્વને આજે આમંત્રિત કર્યા છે તો એ વાત એવી છે કે અઠ્યાવીસ દસ ને મંગળવારે વડનગર નગરપાલિકાના હોલની અંદર સામાન્ય સભા મળી અને એજન્ડાનો ક્રમાંક નંબર પાંચ નગરપાલિકામાં ફરજ બજાવતા ફિક્સ પગારદાર કર્મચારીઓના પગારમાં વધારો કરવા બાબતનો હતો મુદ્દાની ચર્ચા કરીને કારોબારીની અંદર દસ સાત બે હજાર પચીસ ના રોજ મળેલી કારોબારીમાં આ મુદ્દો એમને લીધેલો હતો અને કારોબારી એ ઠરાવ નંબર છ થી આ મુદ્દાને સામાન્ય સભામાં લેવા માટે ભલામણ કરી હતી અને એ અનુસંધાને સામાન્ય સભાની અંદર આ મુદ્દો આવ્યો સામાન્ય સભાની અંદર તંદુરસ્ત ચર્ચા થઈ અને કારોબારીનો જે ઠરાવ હતો એને માન્ય રાખી કર્મચારીઓનો પગાર દસ થી પંદર ટકા સુધીનો વધારો કરવાનો અને ફિક્સ કર્મચારીઓને રિન્યુ કરવા એ વાત મતે મંજૂર રાખવામાં આવી હતી પણ ગઈકાલે મારા હાથની અંદર ઠરાવની નકલ આવી અને મેં ઠરાવ વોંચ્યો અને વાંચ્યો તો એના ઉપરથી મને એવું લાગ્યું કે કર્મચારીઓનું મનોબળ તૂટે એવો પગલો પ્રમુખે પોતાની સત્તાનો દુરુપયોગ કરીને કર્યો છે લગભગ ચૌદ કર્મચારીઓ એ ફિક્સ પગારદારી છે એમો દસ થી પંદર ટકા સુધીનો પગાર વધારો કરવાનો હતો એની જગ્યાએ પ્રમુખશ્રી એ સત્તાનો દુરુપયોગ કરીને પંદર ટકા થી સાડી ટકા સુધીનો પગાર વધારો કર્યો છે પગાર વધારાની સાથે મારો કોઈ વિરોધ નથી અમારો કોંગ્રેસનો વિરોધ નથી કે કોઈનો વિરોધ નથી પણ પગાર વધારો જે સિસ્ટમથી કર્યો છે જે પદ્ધતિથી કર્યો છે એની સાથે ચોક્કસ મારો વાંધો છે અમારી કોંગ્રેસ પાર્ટીનો વિરોધ છે કે દસ થી પંદર ટકા સુધીનો પગાર વધારો કરવાનો હતો એની બદલે વાલા દવાલાની ની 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 નીતિ અપનાવી પ્રમુખશ્રીએ પંદર ટકા થી સાડી સડત્રીસ ટકા સુધીનો પગાર વધારો કર્યો છે અને આ પગાર વધારાથી વડનગર નગરપાલિકાને તિજોરી ઉપર જે આર્થિક બોજો પડ્યો એના માટે પ્રમુખ પોતે વ્યક્તિગત રીતે હું એમને જવાબદાર માનું એટલે આ ઠરાવ નંબર સિત્તેર ની અંદર તમામ સદસ્યો સાથે સદસ્યોની લાગણી સાથે છેદ કર્યો છે એવું મને લાગે છે કારણ કે પગાર વધારો કરવાનો હતો તો સરખો કરવાનો હતો તમામને સરખો ન્યાય મળે સમાન વેતન સમાન સમાન કામ સમાન વેતન નો નિયમ લાગુ પડે છે એનો પણ પ્રમુખ શ્રી છેદ ઉડાડી અને મનસ્વી રીતે પંદર થી સડત્રીસ પોઈન્ટ પાંચ સુધીનો પગાર વધારો કર્યો છે એમાં હું આપના માધ્યમથી મારો વિરોધ હફુજીનો અને નોંધાવું છું બંનેનો સદસ્ય તરીકે અને હું નગરપાલિકા એક્ટ ઓગણીસો તેસઠના ના બસો અઠાવન ના નિયમ મુજબ આ બાબતે હું આરસીએમ અપીલ પણ કરવાનું છું કે આ અન્યાય કરતા ઠરાવ છે એ તત્કાલ રદ થાય કર્મચારીઓને ન્યાય મળે અને સદસ્યોના વિશ્વાસ સાથે જે છેદ થયો એટલા માટે હું આ ઠરાવને પડકારીશ આરસીએમ અને કલેક્ટરમાં પણ લખીશ બીજી બાબત એ છે કે વડનગર નગરપાલિકાની બોડી છેલ્લા દસ મહિનોથી બેઠીશ એની અંદર જુદી જુદી સામાન્ય સભાઓની અંદર કામોના ઠરાવ કરેલા છે એમાં પાણીની સૌથી પ્રાથમિકતા આપવાની વાત હતી એમાં ઓગણત્રીસ ઠરાવ કરેલ છે એ બોરોનો ઠરાવ થઈ ગયો છે છતો આજ સુધી વહીવટી લાવી શક્યા નથી કાપી શક્યા નથી અને એ બોરોનું કામ પણ ચાલુ કરી શક્યા નથી આજની નગરપાલિકાના વહીવટકર્તાઓ અને નગરની જનતા ધરો કેનાલ પાણી જે યોજના છે એની અંદર ગાબડું પડે પાઇપ તૂટે છે તો ત્રણ દિવસ અને ચાર ચાર દિવસ સુધી હેરાન થાય વડનગર શહેરની અંદર પાણીનો પુરવઠો ત્રણસો ને પોસઠ દિવસ મળી રહે એના માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવાની હતી એ પણ ઓગણત્રીસ સાત બે હજાર પચીસ ની સામાન્ય સભાની અંદર ઠરાવ એજન્ડા નંબર ત્રણ માં નર્મદા પાણીની પાઇપલાઇન કનેક્શન મેળવીને આ પાણીની સમસ્યાનો ઉકેલ લાવવા માટેનો ઠરાવ કર્યો હતો એનો પણ મેં પ્રગતિ અહેવાલ સમસ્યા રિપોર્ટ માંગ્યો આજ સુધી નગરપાલિકાના વહીવટકર્તાઓ આપી નથી બીજો છે પ્રધાનમંત્રી આવાસ ની વાત છે પ્રથમ ફેઝની અંદર વડનગર વિસ્તારના ખેતરોની અંદર જે ખેડૂતો રહે છે એમને પાકા મકાન પ્રધાનમંત્રીની આવાસ યોજના નીચે મળ્યા પણ આ વખતે પ્રધાનમંત્રી આવાસ યોજના અંદર અંદર સર્વે મકાન બનાવવાનું ફોર્મ ભરવાની જે કાર્યવાહી છે એ સ્થગિત કરી દેવામાં આવી છે નગરપાલિકાના વહીવટકર્તાઓ દ્વારા મેં અનેક વાર રજૂઆત કરીશ મારા સાથી કોર્પોરેટર અપુજી બંને સાથે મળીને રજુઆત કરી છે અને ગરીબ માણસોને અન્યાય થઈ ગયો છે આ યોજનાના લાભથી વંચિત રાખીને એટલે આ કામ જલ્દી ચાલુ થાય એવું પણ હું ઈચ્છું છું ને આપના માધ્યમથી નગરપાલિકાના વહીવટકર્તાઓને કહું છું કે ભાઈ આ અમારી જે રજૂઆત હતી એને તમે ધ્યાને લઈ જલ્દી માં જલ્દી ઠરાવ કરો અથવા તો સરકાર જેમાં રજૂઆત કરી એનો ગમે તેવો કોઈ ઉકેલ લાવી ગરીબ ખેડૂતોને એનો લાભ મળે એવું કરવાની વાત કરું છું બીજી વાત છે વડનગર વિસ્તારની અંદર લગભગ સાત હજાર જેટલા સર્વે નંબરો છે એ સર્વે નંબરોની અંદર ખેડૂતો પોતાના કાચા પાકા મકાનો બનાવીને રહે છે એમના પરિવાર સાથે તો એવા ખેતરોનું સર્વે કરી

અને વડનગર નગરપાલિકાની તિજોરીને આર્થિક નુકસાન પડે થાય એવું આ લોકો વર્તન કરી છે એટલે માધ્યમથી હું કહેવા છું કે વડનગર નગરપાલિકાની જે તિજોરી છે એ જનતાના પૈસા છે એનો સદુપયોગ થાય એક રૂપિયાનું વળતર નગરપાલિકા દ્વારા જનતાને મળે એવું કામ થાય એવું કરવાને બદલે આ વહીવટકર્તાઓ ઘોર નિંદ્રાની અંદર ઊંઘે છે અને દસ મહિનાથી એક પણ રૂપિયાનું કામ નવાસરથી શરૂ કરી શક્યા નથી એ વાતનું દુઃખ છે બીજી વાત છે તારીખ રોજ ઘરેથી એક નગરપાલિકાના સેવક ફાઇલો અને નગરપાલિકાનો અતિ મહત્વનો દસ્તાવેજ એટલે કે ઠરાવ બુક પ્રમુખશ્રી ના ઘરેથી લઈને આવતા હતા ને મેડ્યા હતા અને ત્યારે જ મે મારો વાંધો લખીને તે દિવસે નગરપાલિકામાં આપ્યો હતો પ્રમુખશ્રી કઈ સત્તાથી નગરપાલિકાનો અતિ મહત્વનો દસ્તાવેજ કે એમના ઘરે લઈ ગયા અથવા તો મંગાવ્યો એ મેં પૂછ્યું હતું પ્રશ્ન અને એની લેખિતમાં અરજી પણ કરેલી છે એનો આજ સુધી મને લેખિતનો કોઈ જવાબ મળ્યો નથી અને આવા તો ઘણા બધા પ્રશ્નો મેં પૂછ્યા છે એનો એક પણ લેખિત ઉત્તર આ નગરપાલિકાના વહીવટકર્તાઓ આપ્યા નથી તો ભવિષ્યની અંદર હું અને મારી કોંગ્રેસ પાર્ટી નું સંગઠન જો આ બાબતે ન્યાય નહીં મળે તો કદાચ અમારે ગોંધીજી માર્ગે ઉપવાસ ઉપર પણ ઉતરવું પડવાનું થશે તો ચોક્કસ હું મારા સંગઠન સાથે લઈને અનિશન પણ કરીશ લાઇબ્રેરી નીચે વડનગર લાઇબ્રેરી નીચે તો આ સંદેશો હું આપના માધ્યમથી વડનગરની જનતાને આપું છું કે ભાઈ જનતા જાગો ઉઠો અને વડનગર નગરપાલિકાના કરતાઓ ગોર નિંદ્રા ની અંદર ઊંઘી રહ્યાશ ભ્રષ્ટાચાર એટલો બધો થઈ કરી દીધો છે અને થઈ રહ્યો છે એવું લાગે છે પણ અથવા તો કોઈ ખાડા પૂરવાનું કોમ કહીએ છીએ કે ગાબડો પૂરો કે ખાડો પડ્યો હોય એ ખાડો પૂરવાનું કોમ પણ આ લાલ અને નગરપાલિકાના વહીવટકર્તાઓ કરી શકતા નથી અથવા તો કરાઈ શકતા નથી ખરેખર આ વડનગર નગરપાલિકાના માટે ખૂબ દુઃખદાયક બાબત છે જનતા માટે દુઃખદાયક છે જો આ નગરનો પનોતા પુત્ર નરેન્દ્રભાઈ વડાપ્રધાન હોય અને દેશમાં એમ કે છે કે આટલું બધું કામ કરે છે પણ વડનગર નગરપાલિકા એ ઝીરો કામ છે એનું દસ મહિનાનો અંદર મારો કોર્પોરેટર તરીકે જોયું મેં તો વડનગર નગરપાલિકાની ભાજપ સરકારની આ બોડી છે

હું આપના માધ્યમથી વહીવટકર્તાઓને કહું છું કે આ સામાન્ય પ્રશ્નો છે નાના પણ પબ્લિકને પરસતા પ્રશ્નો છે ગટરનો હોય રોડ નો હોય ગોબડા પર ગાબડું પડ્યું હોય એનો હોય એ જલ્દીમાં જલ્દી એનો નિકાલ થાય અને ઉકેલ આવે એ હું અપેક્ષા રાખું છું અને આપના માધ્યમથી એમને સંદેશો પહોંચાડવાનો પ્રયત્ન કરું છું હું પરમાર ધવલકુમાર દિનેશભાઈ વડનગર કોંગ્રેસ શહેર પ્રમુખ અહીંયા ઉપસ્થિત અમારા બે કોર્પોરેટર નગરપાલિકાના મહેન્દ્રભાઈ આઈ ઠાકોર અને અપુજી કાકા બંનેની મહેન્દ્ર ઉપસ્થિતિ જે વાત કરી તો વડનગર નગરપાલિકાના અંદર જે પણ ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે એની સાથે અમે સહમત છીએ અને વડનગર શહેરનું સંગઠન કોંગ્રેસનું સંગઠન એ મહેન્દ્રભાઈ સાહેબની સાથે છે અને હંમેશા સાથે રહેશે છે વડનગરની જનતાના કોઈપણ કાર્યોનો વિકાસ થયા નથી દસ મહિનાથી ભાજપની બોડી બન્યા છતાં કોઈ પણ વડનગરની અંદર કોઈપણ જાતનું કામ થયું નથી જો મહેન્દ્રભાઈ સાહેબ કોર્પોરેટરે જે વાત કરી તે વાત જો ધ્યાને લેવામાં નહીં આવે તો એમને જે ગાંધી ચિંધ્યા માર્ગે જે અપીલ કરી છે એમાં અમે સહમત છીએ અને પૂરું સંગઠન વડનગર કોંગ્રેસ શહેરનું સંગઠન ગાંધી ચિંધ્યા માર્ગે લાઇબ્રેરી આગળ આંદોલનની ચીમકી આપીએ છીએ આ બાબત ધ્યાને લેવા વિનંતી હું પટેલ વિનોદભાઈ વડનગર શહેર પ્રમુખ આમ આદમી પાર્ટી છેલ્લા દસ મહિનાથી આ નવી બોડી ભાજપ સરકારની નગરપાલિકામાં આવી છે પણ દસ મહિનાની અંદર આ કોઈ ગટર રોડ રસ્તા વિશે અને ખુલ્લી ગટરો પણ છે પણ એની કોઈ કાર્યવાહી આ જ દિન સુધી કરવામાં આવી નથી અમે ઘણી વખત નગરપાલિકાની અંદર અને મામલતદારની અંદર રજૂઆત કરવા હોવા છતાં પણ અને કોર્પોરેટરોની ઘણીવાર અમે રજૂઆત કરતા હોવા છતાં આમ પબ્લિકની કોઈ વાત સાંભળવામાં આવતી નથી અને એમને ધક્કા ખવડાવવામાં આવે છે તો અમારી એવી વિનંતી છે કે સત્વરે વડનગર શહેરની અંદર છ દરવાજાની અંદર આજ દિન સુધી આ ખાડા જે પડેલાઓ છે રોડ રસ્તાઓ બન્યા નથી એની અંદર એક કિલો પણ સિમેન્ટ નાખવામાં હજુ સુધી આવ્યો નથી જય હિન્દ જય ભારત